નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકામાં શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો. સાબરકાંઠા જિલ્લાના ઇડર તાલુકામાં ગાંધીજીના આધ્યાત્મિક ગુરુ એવા શ્રીમદ રાજચંદ્ર વિહાર ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો અને હજારોની સંખ્યામાં લોકોએ વૃક્ષારોપણ કર્યું હતું અને આશ્રમ ખાતે 10,000 વૃક્ષો કરતાં પણ વધારે વાવણી કરવામાં આવી હતી. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા શરૂ કરવામાં આવેલી મુહિમ દિન પ્રતિદિન રંગ લાવી રહી છે, ત્યારે 6 જૂન મોદી સાહેબ દ્વારા "એક પેડ માં કે નામ" અંતર્ગત અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. આ કાર્યક્રમ પ્રસંગે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સાહેબ, સાંસદ રમીલાબેન બારા, લોકસભા સાંસદ શોભનાબેન બારૈયા, ઈડરના ધારાસભ્ય રમણલાલ વોરા સાહેબ, જિલ્લા કલેક્ટર તેમજ જિલ્લા પદાધિકારીઓની હાજરીમાં "એક પેડ માં કે નામની આ મુહિમને આગળ વધાવી વૃક્ષારોપણ કર્યું હતું અને આગામી સમયમાં ફાયદારૂપ બને તો નવાઈ નહીં.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.